ફરીથી એક મિની ચૂંટણી માટે તૈયાર રહેજો. આપ વિચારતા હશો કે માંડ માંડ લોકસભા ચૂંટણી પૂરી થઈ છે અને આ કઈ ચૂંટણીની વાત થઈ રહી છે? વાત છે વિધાનસભાની. ઓછામાં ઓછી 10 સીટો પર વિધાનસભા ચૂંટણી આવવાની છે. 10 સીટો પર, આ લખી દો, 10 સીટો પર. અને કઈ રીતે આપ સમજો. ગુજરાતમાં 12 ધારાસભ્યો સાંસદની ટિકિટ અપાઈ છે. કોંગ્રેસમાંથી 8 અને ભાજપમાંથી 4. 4 ઓછામાં ઓછા 12માંથી 6 જીતી જાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે. હવે 4 ક્યાંથી આવ્યા? 4 એક છે કે એક દ્વારકાની વાત છે, એક ધોળકાની વાત પણ ચાલી રહી છે. ધોળકામાં શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનો પણ કિસ્સો ચાલી રહ્યો છે, એમાં પણ કદાચ મુશ્કેલી આવે. ચલો એને સાઈડ પર રાખીએ હતી, દ્વારકાની રાખી દીધું, 7 સીટો થઈ. હવે 3 સીટો ક્યાંથી આવી? 3 સીટો અલ્પેશની, અલ્પેશ બાયડમાંથી ધવલ અને બહુચરાજીમાં ભરત, આ ત્રણને કોંગ્રેસ સસ્પેન્ડ કરી શકે છે અને એની તૈયારીઓ લગભગ થઈ ગઈ છે. તો 10 સીટો, 6, 12માંથી 6, આપણે આંકડો 50% લઈ લઈએ કે 12માંથી 6% ધારાસભ્યો સાંસદ બની જાય તો 50% ધારાસભ્યો સાંસદ બની જાય તો 6 સીટો ખાલી થાય, તો 6 પર તો ચૂંટણી આવવાની છે, એ ફાઇનલ. બીજું, આ 3 સીટો અલ્પેશને તેના 2 મિત્રોની, 9 સીટને એક દ્વારકાની, અને હજુ પણ આવન જવન ચાલુ હોય, નારાજગી છે એક બે જગ્યાઓ પર, તો હજુ પણ આ નારાજગીરી સામે આવે તો આપ અંદાજ લગાવી શકો છો કે કેટલી સીટો. હું માનું છું ત્યાં સુધી 10 સીટો પર આરામથી વિધાનસભા ચૂંટણી આવશે, એટલે કે મિની વિધાનસભા ચૂંટણીની ટક્કરમાં આપણે તૈયાર રહેવું પડશે. આ લોકસભામાં પણ આપણે 4 વિધાનસભામાં તો ટક્કર જામી છે, એટલે કે આપ સમજી શકો છો કે ગુજરાતમાં 10 સીટ પર ઓછામાં ઓછી ચૂંટણી આવશે. 2014માં પણ 13 ધારાસભ્યની ટિકિટ મળી હતી, કોંગ્રેસે 9 અને ભાજપે 4ને આપી હતી, એટલે કે ટોટલ 13 હતી. એમાંથી ભાજપના તમામે તમામ ચારે ચાર ધારાસભ્યો સાંસદ બન્યા હતા. એ દિલીપ પટેલ હોય, નરેન્દ્ર મોદી હોય, મણિનગરથી તો વડોદરા અને વારાણસી લડ્યા હતા. આવી પરિસ્થિતિમાં ગુજરાતમાં આગામી સમયમાં મિની વિધાનસભાનું ઇલેક્શન આવશે, એ નક્કી છે, એ નક્કી છે અને નક્કી છે. આપ પણ તૈયાર રહો. ઇલેક્શન કમિશન પણ નવરું નહીં પડે, આપણે પણ નહીં નવરા નહીં પડે, પત્રકારો પણ નવરા નહીં પડીએ, પોલીસ પણ નવરું નહીં પડે અને 2થી 3 મહિનાની અંદર આ ચૂંટણી આવી જશે. એ તૈયાર છે ને આપ પણ તૈયાર રહો વિધાનસભાની ચૂંટણી માટે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે, અને શેર પણ કરી શકો છો, જેથી આ પ્રકારના વિડીયોઝ જે ક્યાંય હોતા નથી એ આપના માટે હું લઈને આવી રહ્યો છું. જય હિન્દ, જય ભારત.